Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, ધોરણ 12 commerce એની અંદર એકાઉન્ટમાં અત્યારે આપણે જોઈએ છે ચેપ્ટર નંબર 6, ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ. તેમાં હવે આપણે જોવાના છે બોર્ડની પરીક્ષામાં પૂછાતો 8 માસનો દાખલો. બરાબર, 8 માસનો દાખલો ખાસ મહત્વનો છે, એટલે ખાસ ધ્યાનથી સમજી લેજો. એમાં સ્વાધ્યાયનો આપણે એક દાખલો લઈએ છીએ. ચાલો જોઈએ. ધવલ, કમલ અને નવલ 2:2:1ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. ધ્યાન રાખજો, પ્રમાણ છે ત્રણે ત્રણનું 2:2:1, એ જૂનું પ્રમાણ. એમાંથી ધવલ, કમલ અને નવલમાંથી નવલ નામનો ભાગીદાર 31/3/16ના રોજ નિવૃત્ત થાય છે. અહીંયાથી ખબર પડે કે આ ચેપ્ટર નંબર 6 નિવૃત્તિનો દાખલો છે. પ્રવેશ પામે એમ કે તો ચેપ્ટર નંબર 5નો દાખલો, નિવૃત્ત થાય એમ કે તો ચેપ્ટર નંબર 6 નિવૃત્તિનો દાખલો છે. કોણ નિવૃત્ત થયું? નવલ. નવલ એટલે છેલ્લા ભાગીદાર. ધવલ, કમલ અને નવલ ત્રીજા, બરાબર. ચાલો, એટલે એનો ભાગ કેટલો હતો પાછો? 1. જે નિવૃત્ત થયો તેનો ભાગ 1 છે. 31/3/16ના રોજ નિવૃત્ત થાય તો આપણું જે છેલ્લું પાક્કું સરવૈયું બનશે ને મિત્રો, એ 31/3/16ના રોજ નિવૃત્ત થાય એ રીતનું પાક્કું સરવૈયું બનશે, બરાબર. 31/3નો રોજનું પેઢીનું પાક્કું સરવૈયું આપણું નીચે મુજબ આપેલું છે. ત્રણે ત્રણની મૂડી, અનામત, રોકાણ વધઘટ, ગાલખાત અનામત, લેણદારો, પાઘડી જૂની આપી આપણને. તો સૌપ્રથમ આપણે જૂની પાઘડી જૂના ભાગીદારો એટલે ત્રણે ત્રણ વચ્ચે જૂના પ્રમાણમાં 2:2:1ના પ્રમાણમાં માંડી વાળીશું. યંત્ર, રોકાણ, દેવાદાર, સ્ટોક અને રોકડ બેંક. આગળ જઈએ. ચાલો, નિવૃત્તિ વખતે એવું નક્કી કરવામાં આવ્યું કે યંત્રની કિંમત 25,000, સ્ટોકની કિંમત 5,000, રોકાણોની કિંમત 8,000, રોકાણો નવલ લઈ જાય છે, લેણદારો પૈકી 5,000નું દેવું ચૂકવવું નહીં પડે, કામદાર વળતર પેટે 2,000ના દાવાની જોગવાઈ કરો, ગાળખાત અનામત 10% રાખો, પાઘડીનું મૂલ્યાંકન, આ નવી પાઘડી 40,000 નક્કી કરવામાં આવી, બરાબર. એમાં નિવૃત્ત થનાર ભાગીદારનો આપણે કેટલા રૂપિયા આપવાના? તો લાભ લેનાર ચાલુ બે ભાગીદારો છે કેટલી રકમ આપશે એની ગણતરી માટે આપણે લાભનું પ્રમાણ મેળવવું પડશે. ઓકે, તો સૌપ્રથમ આપણે ગણતરીમાં જઈએ, પણ ગણતરીમાં જતા પહેલા જે આપણા બોક્સ બનાવવાના છે કયા કયા અને મૂડીની રકમ શું છે એ હું તમને પહેલા મુકાવી દઉં, પછી ગણતરી કરીએ. ચાલો, મૂડી છે ધવલ, કમલ અને નવલની 30, 20 ને 10. તો આપણે જઈએ સૌપ્રથમ પુનઃ મૂલ્યાંકન ખાતું જેમ બનાવતા હતા તેમ. ત્યારબાદ ભાગીદારના મૂડી ખાતા ધવલ, કમલ ને નવલ, એમાં સૌપ્રથમ મૂડી મૂકી દઈશું 30,000, 20,000 ને 10,000, બાકી આગળ લાવ્યા, મૂડી ખાતાની જમા બાકી, બરાબર. પછી આપણે રોકડ ખાતું બનાવતા હતા, પણ હવાલાની અંદર રોકડ વિશે કોઈ વિશેષ ઉલ્લેખ નથી, એટલે રોકડ ખાતું ન બનાવીએ તો ચાલે, પણ બનાવવું હોય તો તમે બનાવી શકો, પણ ફાઇનલ આન્સર એનો એ જ આવશે, રોકડની રકમ જે છે તે. એટલે અહીં આપણે રોકડ ખાતું બનાવ્યું નથી, માત્ર મૂડી ખાતાની બાકી મૂકી. ત્યારબાદ આગળ જુઓ, 31/3/16 જે તારીખે નિવૃત્ત થાય એ તારીખના રોજનું નિવૃત્તિ બાદનું પાક્કું સરવૈયું, આવું ટાઇટલ આપવાનું. એટલે આ છે આપણું પાક્કું સરવૈયું. ઓકે, ચાલો હવે આપણે ગણતરી તરફ જઈએ. એમાં 40,000ની પાઘડી આપણે વેચવાની છે. એમાં પ્રમાણ આપણે જોઈ જોઈએ પહેલા. ચાલો, જૂનું પ્રમાણ છે 2:2:1, બરાબર? અને નવું પ્રમાણ, તો કે નવું પ્રમાણ તો આપણને ક્યાં આપ્યું જ નથી આખા દાખલામાં. તો આપણો નિયમ, જો જૂનું પ્રમાણ જ ખાલી આપે, બીજું કશું જ ના આપે, તો ચાલુ રહેનાર ભાગીદારનું નવું પ્રમાણ, આ તો નિવૃત્ત થયા નવલ, તો ધવલ અને કમલનું નવું પ્રમાણ 2:2, 2:2 એટલે 1:1 સરખા હશે, કારણ કે 2:2 સરખા હશે તો 1:1 સરખા હશે. એટલે નવું પ્રમાણ 1:1 બન્યું તો લાભનું પ્રમાણ પણ 1:1 બને, અને લાભનું પ્રમાણ 1:1 બને એટલે આપણી આ જે પાઘડી છે 40,000, એ આપણે આ 2 2 4 ને 1 5, 1ના છેદમાં 5 ભાગ, બરાબર? 40,000 ગુણ્યા 1 પંચમાંશ કરીશું. ચાલો જોઈ લઈએ, 40,000 ગુણ્યા 1 પંચમાંશ આવી ગયું. નવલના ભાગની પાઘડી 40,000 ગુણ્યા 1 પંચમાંશ એટલે 8,000. 8,000 જે છે ધવલ અને કમલ લાભના પ્રમાણમાં એટલે 1:1ના પ્રમાણમાં આપશે. ઓકે, એટલે એની આમ નોંધ થાય, એટલે એની આમ નોંધ, ચાલો આમ નોંધ આપી નથી, હું તમને લખીને આપું. ખરેખર એની આમ નોંધ જે થશે તે નવલ નિવૃત્ત થયા એટલે ધવલ અને કમલ આ બે છે, ધવલના મૂડી ખાતે ઉધાર અને કમલના મૂડી ખાતે ઉધાર, કમલના મૂડી ખાતે ઉધાર. તે નવલ નિવૃત્ત થાય એટલે નવલના મૂડી ખાતે જમા, બરાબર? આ 8,000 જે છે એ 8,000 એના મૂડી ખાતે જમા થાય. અને કેવી રીતે વહેંચ્યા? લાભનું પ્રમાણ 1:1, તો 8,000ને વહેંચો એટલે 4 4 હજાર, બરાબર? આવી રીતે વહેંચાશે. તો ચાલો સૌપ્રથમ આની જોઈ લઈએ, પછી જે જૂની પાઘડી છે 10,000 એને માંડી વાળવાની પણ છે, એટલે એ પણ જોઈ લઈએ. ઓકે, ચાલો સૌપ્રથમ આપણે જૂની પાઘડી જ માંડી વાળીએ, આની ગણતરી પછી તમને હું સમજાવું. તો જૂની પાઘડી 10,000 છે, જૂના ભાગીદારો વચ્ચે 2:2:1ના પ્રમાણમાં માંડી વાળો, તો 10,000 જે છે મિત્રો એની ગણતરી અહીંયા બતાવું. ચાલો 10,000 ગુણ્યા 2:2:1 એટલે 2 પંચમાંશ, બરાબર? પાછા 2 પંચમાંશ અને પછી આવશે 1 પંચમાંશ. તો અહીંયા કેટલા થાય? 5 દુ 10, 2 દુ 4, 4,000, 4 4 હજાર બે વાર અને અડધા એટલે 2,000, બરાબર? 5 દુ 10, 5 2 5 દુ 10 એટલે અહીંયા થઈ જશે 1 પંચમાંશ છે એટલે 2 એકા 2, ટૂંકમાં 4,000 પાછા 4,000 અને 2,000 થઈ ગયા 10,000. પાઘડી માંડીવાળી, પાઘડી માંડીવાળી એટલે શું થાય? મૂડી ખાતાની ઉધાર બાજુ. ચાલો અહીંયા આવી ગઈ, જુઓ 4,000 4,000 2,000. જૂની પાઘડી માંડી વાળો એટલે જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર. ક્લિયર? એટલે આપણે બાકી મૂકી, પછી જૂની પાઘડી માંડી વાળી. હવે આ જે નવી પાઘડી છે, બરાબર, એ નવી પાઘડી લાભના પ્રમાણમાં વહેંચી. તો જુઓ ધવલના મૂડી ખાતે ઉધાર 4,000, કમલના મૂડી ખાતે ઉધાર 4,000, તો બંનેના મૂડી ખાતાની ઉધાર બાજુ લખાય નવલના મૂડી ખાતે.
ચાલો છે ધવલના મૂડી ખાતે 4,000, કમલના મૂડી ખાતે 4,000, બંનેની બાજુ ઉધાર બાજુ લખાય નવલના મૂડી ખાતે. આવી ગયું. અને નવલનું મૂડી ખાતું જે હતું એના જમા બાજુ 8,000, પણ બંનેનું નામ નવલના મૂડી ખાતામાં 4-4 હજાર આવશે બંનેના નામ સાથે. તો આ નવલના મૂડી ખાતાની જમા બાજુ 4-4 હજાર ધવલના મૂડી ખાતે અને કમલના મૂડી ખાતે ખતવણી કરી. વેરી સિમ્પલ, 8,000 ફળવાઈ ગયા. જૂની પાઘડી માંડીવાળી વેચાઈ ગયા, નવી પાઘડી નિવૃત્ત થઈ છે ને આપવાની હતી એ અપાઈ ગઈ. કોણે આપી? તો લાભ લેનારે, એટલે લાભ લેનારના મૂડી ખાતે ઉધાર આપી દીધી. ક્લિયર? આ એક પોઈન્ટ મહત્વનો. હવે તો કોમન આપણે જેમ કરતા હતા તેમ જ પ્રવેશમાં જેમ દાખલો કરતા હતા તેમ. ચાલો હવે જઈએ હવાલામાં. યંત્રની કિંમત 25,000 છે, બરાબર? તો પેલા યંત્રમાં જઈએ. ચાલો, યંત્ર કેટલું છે? 20,000. નવી કિંમત 25,000, તો 5,000નો વધારો થયો. જો મિલકતની કિંમત વધે તો નફો થાય, તો ઉપજ કે લાભ જમા, એટલે પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ યંત્ર 5,000. ઓકે, અને નવા પાકા સરવૈયામાં યંત્ર 25,000. વેરી સિમ્પલ, આટલું જ. આગળ જઈએ. યંત્ર પછી સ્ટોકની કિંમત 5,000 આંકવી, તો સ્ટોક છે કેટલો? જુઓ, સ્ટોક 10,000 છે. 10,000માં નવી કિંમત 5,000 આંકવાનું કહ્યું તો 5,000નું નુકસાની થઈ, ઘટ થઈ, ખર્ચ નુકસાન ઉધાર, પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ સ્ટોક ખાતે 5,000. અને નવી કિંમત નવા પાકા સરવૈયામાં 5,000, સ્ટોક 5,000. આ તો આપણે પ્રવેશમાં કરતા હતા એટલે કોઈ ચેન્જ નથી. પ્રવેશના દાખલા આવડે એટલે નિવૃત્તિના આવડે જ 100%, બરાબર? ચાલો આગળ જઈએ. ત્યારબાદ પહેલો હવાલો ફિનિશ. રોકાણોની કિંમત 8,000 નક્કી થઈ, તે કિંમતે રોકાણો નવલ લઈ જાય છે, એટલે 8,000 કિંમતે રોકાણો નવલ નામનો ભાગીદાર લઈ જાય. રોકાણો છે કેટલા જોઈ લઈએ. ચાલો, રોકાણો છે 10,000. 10,000માંથી નવી કિંમત 8,000 નક્કી થઈ તો 2,000ની ઘટ પડી, નુકસાની થઈ. રોકાણ વધઘટ અનામત આપ્યું છે? હા. ચાલો, 2,000ની નુકસાની ગઈ તો 2,000ની નુકસાનીમાંથી 2,500 તમારી પાસે અનામત છે, એમાંથી 2,000 નુકસાનીના કાઢો તો 500 વધ્યા. તો રોકાણ વધઘટ અનામત જે છે ભંડોળ એ 500 રૂપિયા જૂના ભાગીદારો વચ્ચે 2 જેમ 2 જેમ 1માં વેચો તો 500 ને 2 જેમ 2 જેમ 1માં વેચશો એટલે 200 200 અને 100, બરાબર? એટલે ભાગીદારના મૂડી ખાતે રોકાણ વધઘટ ભંડોળ 500. I hope, આશા રાખો તમને ખ્યાલ આવી ગયો. રોકાણો જે છે મિત્રો એ 10,000ના છે, પરંતુ નવો ભાગીદાર કેટલામાં લઈ જાય છે? 8,000માં જ. તો 2,000ની નુકસાની ગઈ, તો 2,000ની નુકસાની ખરેખર ક્યાં મુકાય? તો કે પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ લખાય, પરંતુ તમારી પાસે 2,500 રૂપિયા તો ભંડોળ પડ્યું, તો 2,500માંથી 2,000 નુકસાનીના કાઢો એટલે 500 વધ્યા. એ 500 જે વધ્યા એ મૂડી ખાતે જમા થાય, 200 200 100 જૂના પ્રમાણમાં. અને રોકાણો કોણ લઈ ગયું? તો કે આપને ખબર છે તે રીતે નવલ નામનો ભાગીદાર લઈ જાય છે 8,000, તો લેનાર ખાતે ઉધાર, એટલે નવલના મૂડી ખાતે ઉધાર 8,000. આ રોકાણો આવી ગયા. ઓકે, ચાલો બંને અસર અપાઈ ગઈ. આગળ જઈએ. ચાલો, રોકાણો જતા રહ્યા એટલે હવે આવશે નહીં ગણતરીમાં.
રોકાણો ફિનિશ. ત્યારબાદ લેણદારો પૈકી 5,000નું દેવું ચૂકવવું નહીં પડે તો ફાયદો થયો. લેણદારોમાંથી 5,000 ચૂકવવાના નથી, તો એક તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ, પણ એ પહેલા જોઈ લઈએ લેણદારો છે કેટલા, 15,500 છે, એમાંથી 5,000 હવે ચૂકવવાના નથી એટલે 10,500 નવા પાક્કા સરવૈયામાં, અને જે 5,000નો ફાયદો થયો એ પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ આ લેણદારો ઉપજ આવક જમા તરીકે 5,000, બરાબર. અને નવા પાક્કા સરવૈયામાં લેણદારો 10,500, 15,500માંથી 5,000 બાદ કરી નાખવાના. આગળ વધીએ. ચાલો નંબર 4, કામદાર વળતર પેટે 2,000ના દાવાની જોગવાઈ કરો. હવે જો કામદાર વળતર અનામત આપ્યું છે કે કેમ એ જોઈ લઈએ. 2,000ની જોગવાઈ તો કરીએ, કામદાર વળતર અનામત નથી, બરાબર. અને 2,000ની જોગવાઈ કરવાનું કહ્યું એટલે એક તો પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ કામદાર વળતર અનામતની જોગવાઈ 2,000, પુનઃ મૂલ્યાંકનની ઉધાર. નવા પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ કામદાર વળતરની જોગવાઈ 2,000, મૂડી દેવા બાજુ જોગવાઈ કરી દેવું છે. ઓકે, આગળ વધીએ. ત્યારબાદ ઘાલખાદ અનામત દેવાદાર પર 10% રાખો. હવે છે કેટલો દેવાદાર? 30,000 છે, એના 10% એટલે 3,000 થાય. જૂની ઘાલખાદ અનામત કેટલી છે? 2,000. નવી 3,000 થઈ, જૂની 2,000 છે, તો 1,000 હજી આપણે ઊભી કરવી પડશે. એટલે પુનઃ મૂલ્યાંકનમાં આપણે 1,000 અને દેવાદાર પાક્કા સરવૈયામાં 30,000 માઇનસ 3,000 10% લેખે એટલે 27 થશે. ઘાલખાદ અનામત 10%, બરાબર. તો 30,000ના 10% 3,000, 3,000માંથી 2,000 તો છે એટલે 1,000 પુનઃ મૂલ્યાંકનમાં મૂકીએ. ચાલો ઘાલખાદ અનામત આ 1,000 આવી ગઈ, 3 માઇનસ 2. અને નવા પાક્કા સરવૈયામાં જઈએ તો દેવાદાર 30,000 માઇનસ ઘાલખાદ અનામત 3,000 એટલે 12 આવશે 27,000. આ બધું કોમન વસ્તુ છે આગળના ચેપ્ટર પ્રમાણે. આગળ વધીએ. ચાલો ઘાલખાદ આવી ગઈ, પાઘડીનું પુનઃ મૂલ્યાંકન એ પણ આવી ગયું, હવાલા બધા સોલ્વ થઈ ગયા. હવે પાક્કા સરવૈયામાં ચાલો મૂડી ખાતા આવી ગયા. સામાન્ય અનામત 5,000 વેચો, 2 જેમ 2 જેમ 1માં એટલે 2,000 2,000 1,000, બરાબર. મૂડી ખાતામાં સામાન્ય અનામત, ચાલો સામાન્ય અનામત મૂડી ખાતામાં 2,000 2,000 ને 1,000 વેચાઈ ગઈ. ચાલો આવી ગયું. ત્યારબાદ ઘાલખાદ અનામત આવી ગયું, લેણદારો આવી ગયા, પૂરું. પાઘડી આવી ગયું છે, યંત્ર આવી ગયું, રોકાણો આવી ગયું, દેવાદાર આવી ગયું, સ્ટોક આવી ગયું, રોકડ બેંક 5,000 છે, તો નવા પાક્કા સરવૈયામાં રોકડ બેંક 5,000 મૂકીશું આપણે. ચાલો રોકડ બેંક 5,000. ઓકે, એટલે જે મૂડી દેવા બાજુ હોય તે મૂડી દેવા, મિલકત લેણા બાજુ હોય તે મિલકત લેણા, હવાલો હોય તો સોલ્વ કરવાનો. આગળ હવે આપણે ક્લોઝ કરીશું પુનઃ મૂલ્યાંકન ખાતું, જેને આપને ખ્યાલ છે નફા નુકસાન હવાલા ખાતું પણ કહેવાય છે. તો સૌપ્રથમ એની કિંમત જોઈએ તો જમા બાજુ છે 10,000, 5 ને 5 10, ઉધાર બાજુ 5 ને 2 7, 7 ને 1 8, તો 10,000 વધારે છે એટલે 10માંથી 8,000 બાદ કરતા 2,000, બરાબર. જમા બાજુ વધારે છે એટલે નફો કહેવાય. નફો જૂના પ્રમાણમાં 2 જેમ 2 જેમ 1માં વેચો ધવલ કમલ નવલને, તો 2,000 ગુણ્યા 2ના છેદમાં 5, 2,000 ગુણ્યા 2ના છેદમાં 5, 2,000 ગુણ્યા 1ના છેદમાં 5, 800 800 400.
બરાબર? આ રીતે વહેંચણી. તો 800 800 400 મૂડી ખાતામાં જમા બાજુ થશે. ચાલો, આ મૂડી ખાતામાં 800 800 400 નફો વેચાઈ ગયો. મૂડી ખાતું ક્લોઝ કરો, જમા બાજુનો સરવાળો 30 ને 2 32,000 અને 1 33, 33,000માંથી 8,000 બાદ કરતા 25,000 વધશે આખરની મૂડી ધવલની. ત્યારબાદ કમલ 20 ને 2 22 ને 1 23, 23,000, 23માંથી 8,000 બાદ કરતા 15,000 વધશે કમલની મૂડી. બરાબર? આ બંનેની મૂડી જે છે મિત્રો એ નવા પાકા સર્વેમાં 25 અને 15 લેખે, આ 25 અને 15 એ ચાલુ રહેનાર ભાગીદાર. પરંતુ હવે જ્યાં નવલ નિવૃત્ત થયો તો એની મૂડી ખાતામાં જઈએ, 10 ને 1 11, 11 ને 4 15 ને 4 19, 19,500, આ 19,500, 19,500માંથી 8 ને 2 10 બાદ કરો, 10 બાદ કરો એટલે વધશે 9,500. આ 9,500 પ્રશ્નાર્થ ચિહ્ન તેને લઈ જવાની નવલની લોન ખાતે. બરાબર? કારણ કે નવલ નિવૃત્ત થઈને જાય છે એટલે આમ તો એને રોકડા રૂપિયા ચૂકવી દેવાના હોય, પણ નિવૃત્ત થનાર ભાગીદાર નવલને રોકડા ચૂકવીએ આવો કોઈ ઉલ્લેખ દાખલામાં નથી, એટલે એની રકમ બધી આપણે એની મૂડી લોન ખાતે લઈ જવાની. તો અહીંયા લખવાનું નવલની લોન ખાતે 9,500. આ એક ડિફરન્સ. પ્રવેશમાં એવું નહોતું થતું, અહીંયા એવું થાય, નિવૃત્ત થઈને જાય એટલે એની મૂડી, એના મૂડી ખાતું ક્લોઝ કરતા એની જેટલી રકમ વધતી હોય એને આપી દેવાની, પણ એને રોકડા આપવા એવો દાખલામાં કોઈ ઉલ્લેખ નથી, એટલે ન હોવાને કારણે શું કરવાનું, એની રકમ લોન ખાતે લઈ જવાની 9,500. તો નવલની લોન ખાતે 9,500, એટલે ભવિષ્યમાં દેવાના થશે. તો અહીંયા ફરી પાછું મૂડી દેવામાં નવલની લોન ખાતે 9,500. આ છે નિવૃત્તિ થનાર ત્યાંનો મહત્વનો ટોપિક. બરાબર? અને હવે પછી ટોટલ કરશો બંને બાજુના તો 62,000 62,000 આવી જાય, દાખલો પૂરો. આટલું સિમ્પલ છે. ઓકે, I hope, આશા રાખું તમને ક્લિયર ખ્યાલ આવી ગયો હશે. Thank you very much for watching this video.